ત્રિનેત્રની. ગુજરાત સરકારનું સૂત્ર છે ભ્રષ્ટાચાર મુક્ત સરકાર, પરંતુ આજે જે કાંડ વિશે અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ તેને સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. સામાન્ય વ્યક્તિ જો 2-5 હજારની લાંચ લઈ લે તો તેની નોકરી લઈ લેવામાં આવે છે, પરંતુ અહીં તો સરકારના જ મંત્રીના દીકરાએ સરકારને જ 100 કરોડ રૂપિયાનો ચૂનો લગાવી દીધો અને વિકસિત અને વિકાસશીલ ગુજરાતના દાવા ઉપર પાણી ફેરવી દીધું. વાત રાજ્ય સરકારના મંત્રી શ્રી બચુ ખાબડના દીકરાની છે, જેણે મનરેગા હેઠળ 100 કરોડથી વધુનું કૌભાંડ આચર્યું. રસ્તા તો ક્યાંય ન બન્યા, પરંતુ સરકારે કોઈ પણ પ્રકારની ચકાસણી વગર બિલો પણ ચૂકવી દીધા. પરંતુ મંત્રીજીના ભ્રષ્ટ અને કૌભાંડી દીકરાના કાંડને વીટીવી ન્યૂઝે ખુલ્લું પાડ્યું અને હવે આ કેસમાં પોલીસે મંત્રીજીના દીકરાને જ ઝડપી લીધો છે. ત્યારે ક્યાં અને કેવી રીતે મંત્રીના દીકરાએ કૌભાંડ કર્યું, આવો જોઈએ આ રિપોર્ટમાં. બાપ મંત્રી, દીકરા કૌભાંડી, મનરેગામાં કરી નાખ્યું 100 કરોડનું કાંડ. ઓપરેશન ગંગાજળની હવે ભાજપમાં જ જરૂર.
વાત છે, તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉછળ્યું છે, શું કે?
એવું કઈ નથી. એ નથી, અમારું કઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ, કોનો વિષય સાહેબ?
પૂછી લેજો, સરકારમાં પૂછી લેજો.
વાત છે, તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉછળ્યું છે, શું કે?
એવું કઈ નથી. એ નથી, અમારું કઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ, કોનો વિષય સાહેબ?
પૂછી લેજો, સરકારમાં પૂછી લેજો.
દાહોદ મનરેગા કૌભાંડ મામલે કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના દીકરાની ધરપકડ કરવામાં આવી છે. દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડનો વીટીવી ન્યૂઝે પર્દાફાશ કર્યો. મંત્રીજીના દીકરાના કાંડ ઉઘાડા પાડ્યા. વીટીવી ન્યૂઝે મહામંથનમાં મંત્રીજીના દીકરાના કાંડના પુરાવા આપ્યા, સરકારની આંખો ઉગાડી અને ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટતા સરકારે કાર્યવાહીના આદેશ આપ્યા, જેમાં પોલીસે મંત્રી બચુ ખાબડના દીકરા Balvant Khabad સાથે તત્કાલીન tdo darshan પટેલની ધરપકડ કરી છે. કેવી રીતે મંત્રીના દીકરાએ કર્યું કરોડોનું કાંડ? આ સવાલ હાલ સૌ કોઈના મનમાં છે, કારણ કે કરોડો રૂપિયાના કાંડ થયા પછી પણ ઉચ્ચ અધિકારીઓ અને સરકાર ઊંઘતી ઝડપાઈ હતી. આ કાંડ અંગે વાત કરવામાં આવે તો 2021થી 2025માં મનરેગાના કામોમાં ગેરરીતિ આચરાઈ. 71 કરોડથી વધુનું કૌભાંડ આચરવામાં આવ્યું.
રાજ કન્સ્ટ્રક્શને 35 એજન્સીઓ સાથે મળીને કૌભાંડ કર્યું. આ કાંડ કેવી રીતે કર્યું તે અંગે વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લામાં બચુ ખાબડના દીકરા Balvant Khabad અને કિરણ ખાબડ શ્રી રાજ ટ્રેડર્સ નામની એજન્સી ચલાવે છે, જેમાં કિરણ ખાબડની એજન્સી દેવગઢ બારિયામાં, જ્યારે બળવંત ખાબડની એજન્સી ધાનપુર તાલુકાના ગામડાઓમાં સુપર એક્ટિવ છે. બંનેને દાહોદના વિવિધ ગામડાઓમાં વિકાસના કામ કરવાના નામે કોન્ટ્રાક્ટ મળતા રહ્યા છે. તેઓ મનરેગા હેઠળ મંજૂર થતા કામોમાં માલ સામાન ઉપલબ્ધ કરાવતા હતા. સામાન્ય રીતે manrega yojana હેઠળ મંજૂર થયેલા પૈસામાંથી અંદાજે 60% રકમ મટીરીયલ લેવા માટે ફાળવાય, જ્યારે 40% મનરેગાના મજૂરોના મજૂરી કામ માટે હોય છે. બચુ ખાબડના બંને દીકરાની એજન્સી સહિત 35 એજન્સીઓએ મનરેગાના કામોમાં ગેરરીતિ કર્યા હોવાનો આરોપ લાગ્યો હતો. ત્યારબાદ પ્રાથમિક તબક્કે મળેલા રિપોર્ટમાં ગેરરીતિ ખુલ્લી પડી હતી. મટીરીયલ લીધા વગર બિલ થઈ ગયા પાસ, ધૂળિયા રસ્તા ધૂળિયા જ રહ્યા, સરકારના ચોપડે થઈ ગયો વિકાસ. તમને વાત જાણીને નવાઈ લાગશે, પરંતુ દ્રશ્યોમાં તમે જે રસ્તાઓ જોઈ રહ્યા છો તે manrega yojana હેઠળ બનવાના હતા, પરંતુ ક્યાંય એક ફૂટ પણ રસ્તો નથી બન્યો, જે સરકારના ચોપડે પાક્કો રસ્તો બતાવી બિલો મંજૂર થઈ ગયા. આમ વિકાસના નામે કામ થયા વગર જ સરકારને કરોડો રૂપિયાનો ચૂનો લાગ્યો હતો. છતાં ન તો તંત્ર જાગ્યું કે ન તો અધિકારીઓ, પરંતુ અંતે સ્થાનિકોએ કૌભાંડના આક્ષેપ કર્યા અને મંત્રીના દીકરાઓના પાપનો ભાંડો ફૂટ્યો. અંતે પોલીસ તંત્રએ એક્શન લેતા મંત્રીજીના મોટા દીકરા બળવંત ખાબડને ઝડપી પાડ્યો છે, જ્યારે કિરણ ખાબડ હજુ પોલીસ પકડમાં આવ્યો નથી.
मनरेगा की योजना में गैर रीति की सबब में 24 अप्रैल को डीआरडीए नियामक श्री के द्वारा एफआईआर दर्ज की गई थी। उसके तहत तपास के दौरान 5 जितने मनरेगा के अलग अलग रैंक के अधिकारी कर्मचारी को अरेस्ट करके उसको अभी जेल वारंट भर दिया गया है। और आज तपास के दौरान एजेंसी का प्रोपराइटर, राज कंस्ट्रक्शन पीपल का प्रोपराइटर Balvant Khabad और उस टाइम के तत्कालीन tdo Shri darshan patel, दोनों को गिरफ्त में लिया गया है और अभी कोर्ट में उसकी पेशी हुई थी और रिमांड की डिमांड पर उसको दिन 5 के रिमांड मंजूर हुए हैं और आगे की तपास अभी जारी है। अभी तक 7 एक्यूज को अरेस्ट कर लिया गया है और सातों अक्यूज अभी जुडिशियल या फिर पुलिस की हिरासत में है।
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકે નોંધાવી હતી ફરિયાદ.
ફરિયાદ નોંધાતા જ મંત્રીજીના દીકરા ઉતર્યા હતા ભૂગર્ભમાં. ધરપકડથી બચવા આગોતરા જામીન માટે કરી હતી અરજી. અહીં આગોતરા જામીનની અરજીમાં પણ નવો વળાંક જોવા મળ્યો. 13મી મેના દિવસે અરજી પર સુનાવણી હતી, તે પહેલા જ મંત્રીજીના દીકરાઓએ સેશન્સ કોર્ટમાંથી 12 તારીખે આગોતરા જામીન અરજી પાછી ખેંચી લીધી અને ત્યાર પછી આજે પોલીસે બળવંત ખાબડની ધરપકડ કરી. જો કે આ કૌભાંડ માત્ર 71 કરોડનું નહીં, પરંતુ 100-200 કરોડનું હોવાના આક્ષેપ વિપક્ષે લગાવ્યા છે.
પણ આ તપાસ ખાલી નાટક પૂરતી ના થાય, ખાલી એકાદ બે લોકોને પકડી અને ભીનું સંકેલવાનો પ્રયત્ન ના થાય. સરકાર પાસે અમારી માગણી છે કે આ પ્રજાના ટેક્સના પૈસા છે, પ્રજાના પરસેવાના પૈસા છે. આ manrega yojana ગરીબ સામાન્ય માણસને 100 દિવસ રોજગાર મળે એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. એવા કાયદા હેઠળની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય એ ક્યારેય ચલાવી ના લેવાય. સરકારે પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીઓની એસઆઈટી બનાવવી જોઈએ. દાહોદમાં જો તટસ્થ રીતે તપાસ થશે તો હજુ પણ મોટા માથાઓ આમાં પકડાશે અને 100 કરોડ નહીં 200 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવવાનો છે.
જેણે ફરિયાદ કરી તે અધિકારીની બદલી. દાહોદથી બીએમ પટેલને ગાંધીનગર મૂકી દેવાયા. નવાઈ લાગી હશે, પરંતુ આ કડવું સત્ય છે. મંત્રીજીના દીકરાનું કૌભાંડ ખુલતાની સાથે જ બદલીનો દોર પણ શરૂ થઈ ગયો છે. ત્યારે સવાલ એ જ થાય છે કે શું મંત્રીના કૌભાંડી દીકરાઓને બચાવવાના પ્રયાસ થઈ રહ્યા છે? 71 કરોડથી વધુનું મનરેગા હેઠળ કૌભાંડ થયું તે સરકારને કેમ ન દેખાયું? રસ્તા બન્યા વગર જ કૌભાંડીઓના બિલ કોણે પાસ કર્યા? વિકાસશીલ સરકારના નેતાઓ ક્યારે દાહોદમાં વિકાસ જોવા માટે ગયા છે? શું પિતાશ્રી મંત્રી હોય તો દીકરાઓને કૌભાંડ કરવાનો પાસ મળી જાય છે? કેમ ફરિયાદી અધિકારીની તાત્કાલિક બદલી કરી દેવામાં આવી? સવાલો હાલ અનેક ઉઠી રહ્યા છે. અહીં સીધી રીતે સરકાર સામે જ સવાલો ઉઠ્યા છે, કારણ કે ભ્રષ્ટાચાર મુક્ત સરકાર ગણવામાં આવે છે, પરંતુ અહીં તો મંત્રીના દીકરાઓ જ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને સરકારના ઉચ્ચ અધિકારીઓ તેના ખોટા બિલ પાસ કરી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ કેસમાં આગામી કોઈ કડક કાર્યવાહી થશે કે નહીં. Utsav Panchal, VTV news, Dahod.